મધ્યાહન ભોજનમાં ઈયળ નીકળી. પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજનમાં ઈયળ નીકળતા હાલમાં ચીખલી તાલુકાના વાંજણા ગામની શાળામાં ભોજનમાં ઈયળ નીકળી હતી, જ્યાં મધ્યાહન ભોજનની ગુણવત્તા પર ફરી એકવાર સવાલ ઉઠ્યા છે. વિદ્યાર્થીની ડીશમાં મગના શાકમાં ઈયળ દેખાઈ. ઈયળ દેખાતા અન્ય વિદ્યાર્થીઓને પણ ભોજન ન પીરસાયું. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા ભોજનનું સેમ્પલ લેવામાં આવ્યું. મુંબઈનું નાયક ફાઉન્ડેશન શાળામાં ભોજન આપે છે. ભૂતકાળમાં પણ ભોજનમાંથી ઈયળ, ગરોળી નીકળી હતી. નવસારી જિલ્લાની સરકારી પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજનમાં ઈયળ નીકળી છે. ધવલ જોડાયા છે મારી સાથે. ધવલ, ભૂતકાળમાં પણ બનેલી ઘટનાનું જાણે કે પુનરાવર્તન થયું છે તેમ લાગી રહ્યું છે. મધ્યાહન ભોજનમાં ફરી એકવાર તે સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે વિદ્યાર્થીઓને આપવામાં આવતા ભોજનની અંદર ઈયળ નીકળી છે. ત્યારે
જી, વારંવારની આ ઘટનાઓ બને છે અને જે શાળાઓ છે એ શાળાઓમાં આ પીરસાતું જે સરકારી ભોજન છે, મધ્યાહન ભોજન છે, એ એનજીઓ દ્વારા આપવામાં આવે છે અને એમાં આવી ઈયળ, ગરોળી એવી બધું નીકળવાની જે ઘટનાઓ છે એ બનતી રહે છે, તે છતાં કોઈ પગલાં લેવાતા નથી. મહત્વની વાત છે કે વાંઝણામાં પણ ગઈકાલે જે આ રસાવાળા મગમાં ઈયળ નીકળી હતી, ત્યાર પછી તંત્ર દોડતું થયું છે, પરંતુ કાર્યવાહી શું થશે એ મહત્વનો પ્રશ્ન છે. કેમ કે આગળ પણ જ્યારે ગરોળી નીકળી હતી દાળમાંથી અને ત્યારે જે અધિકારીઓ છે એમણે જે સેમ્પલ્સ લીધા હતા, તપાસ કરી હતી, એમાં કંઈક વિશેષ કોઈ કાર્યવાહી થઈ નથી. ત્યારે હવે જોવાનું એ રહેશે કે કાર્યવાહી શું થાય છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ. અને આગળ વાત કરીશું જમ્મુ કાશ્મીરમાં સૂર્યોદય.